નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સરકારના પીપીપી મોડલની સૈનિક સ્કૂલ જીવન સાધના ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ સૈનિક સ્કૂલમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. ભારતીય સેના આર્મી એજ્યુકેશન કોર્પના રિટાયર્ડ જેસીઓ બીએડની લાયકાત સાથે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની સાત જગ્યા છે. ટીજીટી માટે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, કોમ્પ્યુટર વિષય ભણાવી શકે તેવા બીએડની લાયકાત સાથે કોઈપણ વર્ષમાં ટેટ ટાટ સીટેટ પાસ કરેલ ઉમેદવારો અથવા અનુભવી. ક્લર્ક માટેની એક જગ્યા છે. કોઈપણ સ્નાતકની ડિગ્રી સાથે અનુભવીને પ્રાથમિકતા. રેક્ટર માટે એક જગ્યા છે. સિક્યુરિટી ગાર્ડ માટે ચાર જગ્યા, રસોઈયા માટેની બે જગ્યા, સફાઈ કામદાર માટેની પણ બે જગ્યા છે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિન દસમાં ઉપર જણાવેલ સરનામે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી પોસ્ટ અથવા તો ઈમેલ કરવાની રહેશે. વધુ માહિતી માટે સંપર્ક નંબર, ઈમેલ એડ્રેસ પર આપવામાં આવ્યું છે, તેના પર અરજી પોસ્ટ કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અ, દિવ્યભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. રક્ષા શક્તિ સ્કૂલ સૈનિક સ્કૂલ જે બામણગામ, આડત્રીસ એક્યાસી એસી પિનકોડ, તાલુકો માતર, પાયા તારાપુર, જિલ્લો ખેડા ખાતે આવેલી છે, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.